ગાંધીનગર સ્થિત સમરસ બોયઝ હોસ્ટેલમાં તમામ જાતિના ઉચ્ચ શિક્ષણ મેળવતા વિદ્યાર્થીઓ એક છત નીચે રહી અભ્યાસ કરી રહ્યા છે. આ હોસ્ટેલમાં રાજ્યના વિવિધ ખૂણેથી આવતા વિદ્યાર્થીઓને રહેઠાણ, ભોજન, લાઇબ્રેરી, રમતગમત માટે મેદાન વગેરે સુવિધાઓ મફતમાં આપવામાં આવે છે.
સમરસ છાત્રાલય ખાસ તરીકે અમે જોઈએ તો આ મુખ્ય એક ઉદ્દેશ એ છે કે તમામ જ્ઞાતિના લોકો, વિદ્યાર્થીઓ રહે અને સામાજિક સમરસતા જળવાય, જ્ઞાત જાતિના ભેદભાવ ના રહે અને એક હોસ્ટેલ નીચે રહે. આપણે જાણીએ છીએ કે અત્યારે પ્રાઇવેટ સ્કૂલો, કોલેજો ઘણી બધી ખોલી છે, જ્યાં હોસ્ટેલોની ફી મોટા મોટા ભાગની ખૂબ જ હોય છે. જે હોસ્ટેલની ફી વિદ્યાર્થીઓ એફોર્ડ નથી કરી શકતા, આ વિદ્યાર્થીઓ માટે મફત રહેવા, જમવા અને લાઇબ્રેરીની સુવિધા સાથે સરસ વાતાવરણવાળી સુવિધા પૂરી પાડવાની ઉદ્દેશ સમરસ છાત્રાલયનો છે.
રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં Gujarat સરકારની આ પહેલથી દૂર દૂરના વિસ્તારોમાંથી અભ્યાસ માટે મહાનગરમાં આવતા વિદ્યાર્થીઓને ખૂબ ફાયદો થઈ રહ્યો છે. ગાંધીનગરની વિવિધ કોલેજોમાં ઉચ્ચ શિક્ષણ મેળવતા વિદ્યાર્થીઓમાં રહેવાસ માટે સમરસ બોયઝ હોસ્ટેલ પ્રથમ પસંદગીનું સ્થાન બની ગયું છે, જેનું કારણ અહીં મળતી તમામ સુવિધાઓ છે.
અને દરેક મેગા સિટીની અંદર અત્યારે ગ્રેજ્યુએશન અને પોસ્ટ ગ્રેજ્યુએશન કરવા માગતા જે વિદ્યાર્થીઓ છે, એમની પહેલી પસંદ એ સમરસ બોયઝ હોસ્ટેલ ને સમરસ ગર્લ્સ હોસ્ટેલ હોય છે. અહીં ફોર શેરિંગ ને ટુ શેરિંગ રૂમની વ્યવસ્થા કરવામાં આવી છે અને વિદ્યાર્થીઓને તકલીફ ના પડે, તેમને બહાર વાંચવા માટે ન જવું પડે તે માટે દરેક ફ્લોર પર અલગથી વિશાળ લાઇબ્રેરીની પણ વ્યવસ્થા કરેલ છે. અહીં જમવામાં વિદ્યાર્થીઓને સવારે ચા નાસ્તો, બપોરે ભોજન તથા સાંજે ભોજન આપવામાં આવે છે.
સમરસ હોસ્પિટલમાં સુરક્ષા અને સ્વચ્છતાને પણ પ્રાથમિકતા આપવામાં આવે છે. બહુમાળી છાત્રાલયમાં વિદ્યાર્થીઓ માટે લિફ્ટ, વાહન માટે પૂરતું પાર્કિંગ અને રમવા માટે રમતનું મેદાન પણ છે. આમ રાજ્ય સરકારની આ યોજના વિદ્યાર્થીઓના સારા ભવિષ્યને ઘડવામાં મહત્વની સાબિત થઈ રહી છે.
સરકારી તૈયારી માટે પુસ્તકો છે, મનોરંજન માટે પુસ્તકો છે, ચોવીસ કલાક વીજળીની સુવિધા છે. વિદ્યાર્થીઓને રૂમની અંદર બેસીને વાંચવા માટે પર્સનલ ટેબલ છે. કચરોમાં કચરો માટે, સાફ સફાઈ માટે દરેક વિદ્યાર્થીને પર્સનલ ડસ્ટબિન છે અને સફાઈ કર્મીઓ દરરોજ રૂમની સફાઈ કરે છે, ડસ્ટબિન સાફ કરે છે. તેમજ સિક્યુરિટી ગાર્ડ ચોવીસ કલાક હોય છે, જે પાર્કિંગ, મેઇન ગેટ અને હોસ્ટેલની અંદરની વિદ્યાર્થીની સુરક્ષાના ધ્યાન રાખે છે. સરકારશ્રીને અમે આભારી છીએ કે વિદ્યાર્થીઓને સમરસ છાત્રાલય જેવી સુવિધા ઉત્પન્ન કરી આપી છે.